આજ રોજ જેસીઆઈ અંકલેશ્વર દ્વારા સરદાર પટેલ સમાજવાડી ખાતે પ્રાથમિક ફર્સ્ટ એઇડ અને સીપીડી ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં 300થી વધારે જેઆરડી જવાનો અને પોલીસ કર્મીઓએ ભાગ લીધો હતો અને આ કાર્યક્રમમાં રૂરલ પીઆઈ કેજે સિસોદિયા સાહેબ, જેસીઆઈ પ્રમુખ તેજસ પંચાલ, JCI week chairman Valkesh Patel, past president Chirag Shah, project coordinator Chirag Dhameliya તથા નીતિશ કુમાર, પંકજ સુતરિયા, જયેશ નસીત, ચેતના નાકરાણી, રાજેશ નાકરાણી સહિતના મેમ્બર હાજર રહ્યા હતા.
નમસ્તે. દર વર્ષની જેમ આ વર્ષે પણ જેસીઆઈ ઇન્ડિયાથી ડાયમંડ જેસીઆઈ વીકનું આયોજન જેસીઆઈ અંકલેશ્વર દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં આજરોજ પ્રાથમિક સારવાર તેમજ સીપીઆર ટ્રેનિંગનું આયોજન શ્રી સરદાર પટેલ સેવા સમાજ વાડીમાં કરવામાં આવ્યું હતું, જેમાં 300થી વધારે જેઆરડી જવાનોએ ભાગ લીધો હતો અને એક સ્ટેપ આગળ આવી અને આ ટ્રેનિંગ શીખવાનું એમને જે કર્યું છે એ ખૂબ જ આવકાર્ય છે અને એ બદલ હું સરદાર પટેલ સેવા સમાજ વાડી તથા પીઆઈશ્રીનો આભાર માનું છું કે તેમને સાથ સહકાર આપ્યો. આભાર.